એક તરફ તંત્ર દ્વારા સ્વચ્છ ભારત અભિયાનના નામે કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા સહિતની બીમારીઓને લઈને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે અને લોકો ગંદકી તેમના ઘરની આસપાસ ના રાખે તે માટે પણ ખાસ તાકીદે સૂચનો કરવામાં આવી રહ્યા છે. પરંતુ મિલ્લતનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી તંત્રના પાપે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તેની પાછળનું કારણ છે જે રહેણાંક વિસ્તારમાં લોકો રહી રહ્યા છે ત્યાં ગટર જેવી રીતે ઉભરાઈ રહી છે, લોકોના ઘરો સુધી પાણી પહોંચી રહ્યા છે, તેના કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ ત્યાંના લોકો વ્યક્ત કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. maninagar વિધાનસભાની અંદર આવેલા મિલ્લતનગર વોર્ડમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો ગટરની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ગયા છે. હું એ maninagar વિધાનસભાની વાત કરું છું કે હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક સમયે આ maninagar વિધાનસભાથી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, પરંતુ હાલ ત્યાંના જે મિલ્લતનગર વોર્ડના રહીશોનું જીવન જેવી રીતે નરકગાર બન્યું છે, કેમ કે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારે તેમને હકારાત્મક રિસ્પોન્સ આપવામાં નથી આવ્યો, તેના જ કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. એક તરફ તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો સ્વચ્છ ભારતના નામે અભિયાન ચલાવીને ધુમાડો કરવામાં આવી રહ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા સહિતની બીમારીઓથી લોકો કેવી રીતે પોતાને બચાવી શકાય જાગૃતિ માટે બેનરો, પોસ્ટરો કરવામાં આવી રહ્યા છે, પરંતુ મિલ્લતનગર વોર્ડના જુદા જુદા વિસ્તારોમાં હાલ જે ગટર ઉભરાવાની સમસ્યા છે તેના કારણે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. આ ઘટનાને લઈને સ્થાનિકો દ્વારા અવારનવાર કોર્પોરેશનના અધિકારીઓએ, જનતાના પ્રતિનિધિઓએ તેમને રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ જનતાનો આરોપ છે કે તેમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે ને તેમને કોઈ યોગ્ય જવાબ નથી મળી રહ્યો ને છેલ્લા ઘણા સમયથી આવી જ રીતે માથાફાટ દુર્ગંધ જે ગટરનું પાણી લોકોના ઘરોમાં પણ ફરી વળ્યું છે, તેને લઈને સ્થાનિકોને રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ વ્યક્ત કરાઈ રહી છે ને હવે આગામી દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો આંદોલનની પણ ચીમકી ત્યાંના સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. પહેલાં તો જે સ્થાનિકો છે તે કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે ને શું તેમની રજૂઆત છે તે સાંભળી લો.
लो ताला मार के हम लोग मिल्लत नगर छोड़ के जा रहे हैं। हम लोग को इतनी तकलीफ है कि अब हम लोग जा रहे हैं।
ये चाली कौन सी है?
तुम्हारे घर आके फरीद सेठ की चाली, मुन्ना रेस्टोरेंट के पीछे ताला मार और आके अब तुम्हारे ही घर रहेंगे।
देखो, ये मिल्लत नगर छोड़ के चार साल से हम लोग ये पूरा मोहल्ला परेशान, यहाँ से लेकर पीछे गली तक। अब हम लोग कंटाल गए। तुम्हारे मोहल्ले में, तुम्हारे घर में रह के दिखाओ, और हमारे घर में हो सके तो तुम आके रहो ये गली मोहल्ले में, क्योंकि चार साल से हम लोग एकदम परेशान हैं। मैं बोलो यार, बोलो तो सही, चुपचाप क्यों रहते हो?
શું કરો છો બેન આ?
આ કંટાળી ગયા, તાળું મારીને તાયલા ઘર છોડીને. હવે આ ક્યાં જ્યાં જવાય ત્યાં જઈશું.
ક્યાં જશો તમે?
હવે આ મ્યુનિસિપાલિટી વાળા સાંભળતા જ નથી, કઈ કરતા જ નથી.
શું તકલીફ શું છે?
ગટરોનો આ જો, આ જો,
કેટલા દિવસથી તકલીફ છે?
દસ પંદર દિવસ થઈ ગયા.
ये कौन सी चाली है ये?
फरीद सेठ की चाल है।
कब से तकलीफ है?
ये कम से कम बीस दिन से तकलीफ है।
कॉर्पोरेशन में अर्जी करे?
उनको कॉर्पोरेशन जा जाके दो तीन दफा अर्जी दे चुके, तीन चार दफा, तो कोई नहीं सुनवाई होती है।
तो सुनते नहीं कोई।
लतीफ भाई गए थे, ऑनलाइन भी किए, फिर भी नहीं सुनवाई।
कब से तकलीफ है आप?
अरे तकलीफ तो कितने दिन से ही भरेला ही है, खाली नहीं होता है, खाली नहीं होता है।
इतना दिन से सब पानी गटर का भरेला ही निकल रहा है। हर चीज की तकलीफ है भाई, हम लोग ताला मार मार अब जा रहे हैं।
कौन सी चाली है ये?
ये फरीद सेठ की चाली है।
बराबर, मुन्ना रेस्टोरेंट के पीछे।
हाँ।
ये ओल्ड Maninagar लगता है ना?
हाँ, Maninagar लगता है।
ठीक है।
હાલ મિલ્લતનગર વોર્ડમાં જે ગટર ભરાવાની સમસ્યા થઈ રહી છે, લોકોના ઘરોમાં પાણી ગંદુ ફરી વળ્યું છે, તેના કારણે ફરી એકવાર તંત્રની બેધારી નીતિ સામે આવી રહી છે. એક તરફ તંત્ર ગંદકી જો તમે કરી હોય તો તેના નામે દંડ ફટકારતો હોય છે, પરંતુ અહીંયા તંત્રના પાપે જ ગંદકી છે. હાલ જે જવાબદારી કોર્પોરેશનની બને છે કે આ ગંદકીને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરવામાં આવે, જેના કારણે આગામી સમયમાં આ પ્રકારે કોઈ રોગચાળો ના ફાટી નીકળે, તો તેને લઈને અલગ અલગ પ્રકારના કામગીરી જેમ કે ફોગિંગ મશીનના ધુમાડો કરવામાં આવતા હોય છે, તેમજ દવાનો છંટકાવ કરવામાં આવતો હોય છે. પરંતુ મિલ્લતનગર વોર્ડમાં જે સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે તેને લઈને તંત્રને જરાક પણ જનતાની સમસ્યાનું નિરાકરણ લાવવામાં કોઈ રસ દેખાતો ન હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ત્યારે આ બાબતને લઈને મેં મણિનગરના ધારાસભ્ય amul bhatt સાથે વાત કરી તો તેમણે જણાવ્યું છે કે આ બાબત તેમના ધ્યાન ઉપર આવી છે અને આ ઘટનાને લઈને તેઓ પણ ચિંતિત છે. આગામી શનિવાર સુધીમાં જે જનતાની સમસ્યા છે, ગટર ઉભરાવાની સમસ્યા છે, તેને લઈને નિરાકરણ લાવવાના તેઓ પ્રયાસો કરશે. હવે જોવાનું રહ્યું કે શનિવાર સુધીમાં જે મિલ્લતનગર વોર્ડના લોકોનો જે મૂળ પ્રશ્ન છે તેનું નિરાકરણ આવે છે કે પછી કે પછી ત્યાંના લોકો વધુ એક આંદોલનના એંધાણ કરે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.